સોળ ઓક્ટોબરને વર્લ્ડ એનેસ્થેસિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અમદાવાદમાં આવેલી એશિયાની સૌથી મોટી હોસ્પિટલમાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તેઓએ મેડિકલ સ્ટુડન્ટ્સ અને સામાન્ય વ્યક્તિ બીજાનો જીવ કેવી રીતે બચાવી શકે તેના ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજાવવામાં આવ્યું હતું અને લોકોને એક પોઝિટિવ સંદેશ આપવામાં આવ્યો હતો.
હવે આજનો દિવસ અમારો વિશ્વ એનેસ્થેસિયા દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ અમે એની, અને આઈઆરસી જે ઇન્ડિયન રિસસિટેશન કાઉન્સિલ છે એના ભાગરૂપે અમે આજે જનતાને એક મેસેજ આપવા માંગીએ છીએ કે તમારા બે હાથ દ્વારા અમે જે ડેમોન્સ્ટ્રેશન કર્યું છે એવી રીતે કોઈની પણ એક જિંદગી બચાવી શકો છો. દર્દી ગમે ત્યાં હોય, કોઈ પણ સાધન વગર ફક્ત તમારા બે હાથ વાપરી અને તમારો દ્રઢ મનોબળથી દર્દીની જિંદગી ચોક્કસ તમે બચાવી શકો છો અને કોઈપણના જીવન રક્ષક તમે બની શકો છો. ધન્યવાદ.